તો મારા ખેડૂતને કેમ ન મળે કહીને રાજીવ ગાંધી પાક વીમા યોજના યાદ કરજો યુવાન મિત્રોને કહું છું કે આપના બાપુજી અથવા દાદા હોય તો કહેજો કે મંડળીમાંથી ધિરાણ લીધું હતું રાજીવ ગાંધી વડાપ્રધાન હતા કેટલા રૂપિયાનો વીમો હતો સાવ નજીવો વીમો અને વીમો કેટલો પાક્યો હતો દુષ્કાળ પડ્યો હતો મેં પોતા લીમડાની મારી ખેતીની જમીનમાં

ખેડૂતોએ આમ કરવાની જરૂર નહોતી પ્રીમિયમ ભર્યું હોત પૂરે પૂરા પૈસા આપે પૂરે પૂરા વીમા માંથી ધારી શક્યા એટલા માટે હું કહું છું કે આ વીમા યોજના તમે બંધ કરી ના હોત તો ખેડૂતને કોઈ મુશ્કેલી ના હોત આજે કોઈ મોંઘામાં મોંઘી ગાડી લઈને નીકળો સુરત થી આપણો ભાઈ આવ્યો હોય જી જે ફાઈલ લઈને નીકળે અને દોઢ કરોડ ની ગાડી હોય અને કોઈ ડમ્પર આને ઠોકાઈ જાય ને આગળ હળગી જાય એનું પેટનું પાણી નહલે શું લેવા દેવા વીમો છે ને પાક છે એવું ટકા આવશે ટોટલ લોસ છે આગી નવી ગાડી આવી પડશે કારણ કે એની પાસે વીમો છે મારે પહેલાં ભારતીય જનતા પાર્ટીને સરકારને સવાલ છે કે તમે ગુજરાતી જનતાને જવાબ આપો આટલા વર્ષોથી તમને સત્તા આપી ત્રિપલ એન્જિનો આપ્યા તાલુકામાંય ભાજપ જિલ્લામાંય ભાજપ

સંપૂર્ણપણે સોયાબીન અને પાદરી પલળીને નાશ પામે છે એક પણ રૂપિયાનો ભાઈ હોય એમાં તો ભાઈ એમ નથી છે કોઈ મારો રવાડી ભાઈ કોઈ મારો ભરવાડ ભાઈ અથવા ખેડૂત પણ ભેંસ ઢોર કોઈ બકરી રાખીને બેસો છો એના માટે મુશ્કેલી ઊભી છે કાલના પેકેજમાં કોઈ જાહેરાત નથી અને કોંગ્રેસની સરકાર હતી દુષ્કાળ પડતો જે વડીલો છે એને ખબર હશે બહારથી દક્ષિણ ભારતમાંથી રેલના વેગન ભરાઈને મોટી ઘાસની તંગી કેતા આપણે વાળો બાંધેલો હોય આજે ઘણા ગામડામાં તંગીનો વાળો કહે છે કે વાળો બાંધેલો હોય અને મફતમાં માલ ધરીને ખેડૂતને કોંગ્રેસની સરકાર ઘાસ આપતી છે કોઈ ઘાસ આપવાની વ્યવસ્થા આપણા ગાયના નામે મત લીધા પછી તો બે પગવાળા મોટા ખોકિયા જેવા નાખી દીધા એ લઈ ગયા ગૌચર બચાવ માલ માલભાગીની પણ ચિંતા કરવી જોઈએ બે હેકડ શા માટે મારો સવાલ છે અને એમાં પણ તમે કાલે પરિપત્ર કેમ ના આપો કોઈ પણ જાહેરાત થાય એના સાથે પરિપત્ર થાય કે આ ધારા ધોરણ આ રીત અને આ રીતે તમને પૈસા મળવા દસ હજાર કરોડની વાત કરો છો તમે પરિપત્ર નથી ક્યાં ખેડૂતને કેટલું મળવાનું છે એનું કોઈ ગણિત નથી મને યાદ છે બરાબર 2009 માં હું વિરોધ પક્ષનો નેતા હતો વિશ્વમાં મંદી આવી વિધાનસભામાં મે પ્રશ્ન ઉઠાયો કે હીરા ઉદ્યોગના કારીગરો આત્મહત્યા કરે છે આંદોલન થાય એમ હતું એટલે ભાજપની સરકારે જાહેરાત કરી કે હીરા ઉદ્યોગમાં મંદી છે 1200 કરોડ પેકેજ જાહેર પણ એ ઉસાવ 1200 કરોડ મારા હીરા રસુ ભાઈઓને મળે તો એને રાહત મળશે

કારણ કે ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરીને અન્ન પેદા કરે છે એ પેટમાં જાય છે ત્યારે પેટનો ખાડો પૂરા એ માલધારી ભાઈ રાતે બગડામાં પણ જઈને પોતાના ઢોરની ચિંતા કરતો હોય છે દૂધ આપે છે ત્યારે બાળક રડતું હોય એને શીશીમાં ભરીને દૂધ આપીએ તો રડતું બાળક ચૂપ થાય અને બાળકને ઉછેર થાય છે છે તો ઉદ્યોગપતિમાં આવી તાકાત ભાજપવાળાને કહું છું કેવો ઉદ્યોગપતિ નથી બનાવો એવા દાણા કે જેની સરસ રોટલી બનશે અને અમે ખાશ કોઈ ઉદ્યોગપતિની ની તાકાત કોઈ ઉદ્યોગપતિને ને કે હું કેમિકલ બનાવે કે જે બોટલમાં ભરીને બાળક ને પાઈએ તો બાળક ઉછેર થાય ને રડતું બાળક ચૂપ થાય કોઈ ઉદ્યોગપતિ માં ને અને એટલે હું કહું છું કે પહેલી પસંદગી ખેતી ને આપો પછી ઉદ્યોગ પણ જરૂરી છે ઉદ્યોગ રાખો પરંતુ ઉદ્યોગ ના ભોગે તમે ઉદ્યોગને માટે થઈને ખેડૂતોનું લોહી ચૂસો આપ બરાબર કરો વિનંતી કરું છું કે લડત આપણી ઓર મજબૂત બનાવો મનમોહનસિંહજીની સરકાર હતી સંપૂર્ણ દેવા માફ કરવા કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરા મારે છે જ્યાં સરકારો બની છે ત્યાં ખેડૂતોના દેવા માફ થયા છે ત્યાં ખેડૂત માટે ગરીબ માટે નબળા વર્ગ માટે પક્ષી પંચ માટે મજદૂર માટે

અને તમે પાક વીમા યોજના ગુજરાતમાં બંધ ન કરી હોત તો મારો ખેડૂત તમારા પાસે માંગવા ન આવ્યો હોત પોતાનો પ્રીમિયમ હોત અને પૂરે પૂરી રકમ વસૂલ થઈ હોત કારણ કે આખું વર્ષ બિયારણ નિંદામણ ખાતર જંતુનાશક દવા કાપડી લાણી બધું તૈયાર થઈને તૈયાર થયેલો મોઢાના કોળિયા પાસે મોઢા પાસે આવેલો કોળિયો એ ખેડૂતનો છૂટવાયો છે ત્યારે બે હેક્ટરની મર્યાદા નહીં જેનું જેટલું વાવેતર એને એટલું વાવતર મારી સાથે બોલશો